તાજેતરમાં ગઢડા મુકામે ગોપીનાથજી દેવ મંદિરમાં ચાલી રહેલ વિવાદ અનુસંધાનમાં બોટાદ જિલ્લાના ડીવાયએસપી રાજદીપ નકુમના બેફામ વર્તન અને વાણીવિલાસયુક્ત બે જવાબદારી ભર્યા શબ્દોચ્ચાર સ્પષ્ટ દર્શાવતો વિડીયો વાયરલ થયો છે, જે બાબતે સુરતમાં કલેક્ટરને આવેદનપત્ર આપી જવાબદાર અધિકારી સામે પગલાં લેવાની માંગ કરાઈ છે.
ગઢડા ખાતે આવેલા ગોપીનાથજી દેવ મંદિરના નામે સામે આવેલા વિડીયોમાં જોવા મળતી વિગત અને વાણીવિલાસ દરમિયાન કાયદા અનુસાર વાત વર્તન કરવા જણાવતા કાયદા સંદર્ભે ભૂંડી ગાળ બોલવામાં આવતી હોવાના બાબતે કાયદાને રખેવાના બેફામ વાણી વિલાસથી ભારે ટીકા થઈ રહી છે. આ મુદ્દે સુરતમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને મંદિર તેમજ વિવાદને ધ્યાને નહીં લેતા બંધારણ અને કાયદાની એસી તેસી કરી સમગ્ર પોલીસ વિભાગનું માથું શરમથી ઝૂકી જાય તેવા જવાબદાર અધિકારીના બે જવાબદાર વાણી વિલાસને વખોડી કાઢવામાં આવ્યો હતો. તેમજ આ બાબતે કાયદાના અપમાનને સાંખી નહીં લેવાય અને જે કાયદાએ વિશાળ સત્તા આપી છે અને જેના આધાર ઉપર જ કૂદતા અધિકારીની શાન ઠેકાણે લાવવા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
Swaminarayan સંપ્રદાયના આશ્રિત કે અહીંયા કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. અહીંયા લગભગ પંદરક હજાર સહીઓ સાથે અમે અત્યારે અહીંયા આવેદનપત્ર આપવાના છે, કારણ કે Swaminarayan સંપ્રદાયનું જે પવિત્ર ધામ ગઢડા આવેલું છે ત્યાં ગત છ તારીખે જે ડીવાયએસપી નકુમ સાહેબે જે ગેરવર્તન કર્યું છે ઓફિસ ટ્રસ્ટની ઓફિસની અંદર કરીને, તો એમને સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેના માટે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. અને આ આવેદનપત્ર આપ્યા બાદ જે એનો નિર્ણય કોઈ જો આગળ નહીં આવે તો અમે સુરતના હરિભક્તો અને પૂરો સત્સંગ સમાજ એટલો સક્ષમ છે કે આગળના દિવસોમાં અમે ગાંધી સિદ્ધા માર્ગે જબરજસ્ત આંદોલન કરીશું.
ગઢડામાં પોલીસ અધિકારીના વાણી વિલાસને લઈને સુરતમાં શ્રી Swaminarayan સત્સંગ સમાજની વિવિધ શાખાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.